જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે એક ખૂબ જ મહત્ત્વના વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, આધાર કાર્ડના નવા નિયમો જે બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહ્યા છે. આ નિયમો એકસો તેત્રીસ કરોડથી વધુ આધાર કાર્ડ ધારકોને અસર કરશે. સરકારે આધાર કાર્ડ ધારકોને વધુ સુરક્ષિત, અપડેટ અને વિશ્વસનીય બનાવવા માટે આ નિયમો જાહેર કર્યા છે. તો ચાલો મિત્રો, વિના વિલંબે જાણી લઈએ કે શું ફેરફાર છે અને કઈ બાબતો ફરજિયાત હશે અને તેનો તમને શું ફાયદો થશે. તો મિત્રો, નવા નિયમો શા માટે લાવવામાં આવ્યા? તો મિત્રો, છેલ્લા વર્ષોમાં આધારનો ઉપયોગ દરેક સરકારી અને ખાનગી સેવામાં વધ્યો છે, જેવી કે bank account, SIM card, ration, pension, scholarship, gas subsidy અને ઘણું વધુ. આ ઉપરાંત વધતા સરકારને સુરક્ષા અને વેરિફિકેશન વધુ મજબૂત બનાવવા જરૂરી લાગ્યા. ઘણા આધાર કાર્ડોને જૂના ફોટા, ખોટી વિગતો અથવા મિસમેચ જોવા મળતા હતા. આને ઠીક કરવા માટે સરકારે બે હજાર પચીસથી વધુ મજબૂત KYC સિસ્ટમ, બાયોમેટ્રિક વેરિફિકેશન અને નિયમિત અપડેટ ફરજિયાત બનશે એવા નિયમો લાવી રહી છે. તો મિત્રો, દસ વર્ષ પછી આધાર અપડેટ ફરજિયાત. નવા નિયમો મુજબ જો તમારું આધાર કાર્ડ દસ વર્ષથી વધુ જૂનું છે તો તમે ફોટો, એડ્રેસ અને અન્ય માહિતી અપડેટ કરવી ફરજિયાત રહેશે. આ અપડેટ મફતમાં પણ થઈ શકે છે, જ્યારે સરકાર ખાસ કેમ્પ ચલાવે ત્યારે જ. પરંતુ સ્ટાન્ડર્ડ ચાર્જિંગ પણ લાગશે, કારણ કે ઘણા લોકોના જૂના ફોટોમાં હાલની ઓળખ જતી ન હોવાથી વેરિફિકેશન વખતે સમસ્યા ઊભી થતી હોય છે. આથી સરકાર ઈચ્છે છે કે બધા આધાર કાર્ડોનો ડેટા તાજું અને સાચું હોય. અને મિત્રો, બાયોમેટ્રિક વેરિફિકેશન વધુ મજબૂત બનાવવાનો પણ હેતુ છે, જેમાં નવી નીતિ મુજબ UIDAI બાયોમેટ્રિકને વધુ મજબૂત બનાવે છે. હવે ફિંગરપ્રિન્ટ્સ, આઈરિસ સ્કેન અને ફેસ ઓથેન્ટિકેશન ત્રણેય પદ્ધતિનો ઉપયોગ વધારાશે. આથી કોઈ બીજો વ્યક્તિ તમારું આધાર ઉપયોગ ન કરી શકે. સરકાર અનુસાર આધાર ફ્રોડ અટકાવવા માટે આ પગલું જરૂરી હતું. ખાસ કરીને વડીલો અને મજૂર વર્ગ માટે ફેસ ઓથેન્ટિકેશન ખૂબ મદદરૂપ બનશે. મિત્રો, સરકારી સેવાઓ માટે આધાર KYC ફરજિયાત. બે હજાર પચીસથી ઘણી સરકારી યોજનાઓમાં આધાર આધારિત ઈ ઈ વેરિફિકેશન ફરજિયાત થશે, જેમ કે pension profiling, ration card verification, bank subsidy, scholarship, SIM verification. આ બધું સીધું આધાર સાથે લિંક થવાથી ભ્રષ્ટાચાર ઘટશે અને સેવા પહોંચ સુધરશે. સરકારનું કહેવું છે કે નવા નિયમો સરળતા, સુરક્ષા અને સહજતા લાવવા માટે છે. આધાર કાર્ડ માટે નવી માર્ગદર્શિકા. યુએ UIDAI દ્વારા નવી માર્ગદર્શિકાઓ નીચે મુજબ મુદ્દા ખાસ મહત્વના છે. એક જ વ્યક્તિના ડુપ્લિકેટ આધાર કાર્ડ પર કડક કાર્યવાહી થશે. આધાર પરના દસ્તાવેજોની ઓનલાઈન સેલ્ફ અપડેટ સેવા વિતરણ વિસ્તરણ. બાળકોના આધાર, બાલ આધાર માટે પાંચ અને પંદર વર્ષની ઉંમરે ફરજિયાત અપડેટ. મોબાઈલ અને ઈમેલ લિંક કરવાનું સરળ બનાવ્યું. મિસમેચ ડેટા માટે ઇન્સ્ટન્ટ અલર્ટ સર્વિસ શરૂ થશે. આ બધા નિયમોનું મુખ્ય લક્ષ્ય છે વધુ સુરક્ષા, વધુ વિશ્વાસ અને વધુ પારદર્શિતા.
તો મિત્રો, આ હતા આધાર કાર્ડના નવા નિયમો જે બે હજાર પચીસથી લાગુ થશે. આ માહિતી દરેક ભારતીય માટે અત્યંત મહત્ત્વની છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જણાવશો કે તમે તમારું આધાર કાર્ડ અપડેટ કરાવ્યું છે કે નહીં. ફરી મળશે નવી ઉપયોગી માહિતી સાથે. ધન્યવાદ. જય માતાજી.